છેલ્લા પાંત્રીસ વર્ષોથી જનતાના શહેરના હિત માટે લડતા, શહેરના પ્રાથમિક રોજગાર જેવા પ્રશ્નોની લડત આપતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અપક્ષ તરીકે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. છેલ્લા પાંત્રીસ વર્ષોથી જનતાના શહેરના હિત માટે લડતા, જનતાના પ્રાથમિક રોજગાર જેવા પ્રશ્ને લડત આપતા સામાજિક કાર્યકર અતુલ ગામેચી અપક્ષ તરીકે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. ત્યારે વડોદરા લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર દ્વારા મોંઘું શિક્ષણ, બેરોજગારી, પાયાની સુવિધાનો અભાવ જેવા મુદ્દે સત્તાધારી પક્ષ પર આડકતરા પ્રહાર સાથે પોતે સિસ્ટમમાં આવે અને પ્રજાના પ્રશ્નોને વાચા આપી તે માટે વિવિધ વિસ્તારોમાં પત્રિકા વિતરણ કરી વધુમાં વધુ મતદાન થકી વોટ આપવા માટે અપીલ કરી હતી.
વડોદરા વીસ લોકસભામાં અપક્ષની ઉમેદવારી કરી છે. અમારું નિશાન છે ગેસનો સિલિન્ડર, ક્રમાંક નંબર આઠ. આજે વડોદરા શહેરના લહેરીપુરા, મંગળ બજાર તમામ વિસ્તારોમાં પત્રિકા વિતરણ અમે કરી રહ્યા છે. લોકો સુધી મેસેજ આપી રહ્યા છે કે અમારો નિશાન સિલિન્ડર છે, ક્રમાંક નંબર આઠ છે. સાથે છેલ્લા પાંત્રીસ વર્ષ સુધી જે કામ કર્યા છે એ કામો પણ અમે એમ જણાવી રહ્યા છે. જે કામો કર્યા છે હજુ પણ અમે કામો કરતા રહીશું. સિસ્ટમમાં જવા માગે છે, સિસ્ટમમાં જઈને સારી રીતે કામ થાય તેના માટે ઉમેદવારી કરી છે. વધુમાં વધુ મત મળે તેવા અમારા પ્રયાસ છે. વડોદરા લોકસભાના તમામ મતદારોને વિનંતી છે કે વધુમાં વધુ મતદાન ગેસના સિલિન્ડર ક્રમાંક આઠ પર કરે. સાથે જે રીતના મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ થઈ રહ્યું છે એની સામે પણ અમે લડત આપી છે, આપતા રહીશું. વડોદરા શહેર સંસ્કારી નગરી, મચ્છર નગરી, વડોદરા શહેર ખટોદરા બની ગયું છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ ટકોર કરી ગયા છે, અમદાવાદ આગળ, સુરત આગળ, વડોદરા પાછળ કેમ? સી આર પાટીલ સાહેબ ટકોર કરી ગયા. આ તમામ વાતો સાંભળીને અમારા મગજમાં પણ વાત આવી કે વડોદરા શહેરના વિકાસ માટે આપણે સિસ્ટમમાં જવું પડશે અને સિસ્ટમમાં જવા માટે આજે અમે જે ઉમેદવારી કરી છે, ઉમેદવારી કર્યા બાદ આજે અમે પ્રચાર અર્થે આવ્યા છે. સાથે વડોદરા શહેરના લારી, ગલ્લા, પથારા તેમજ જે આવાસ યોજનાઓ છે, સાથે અન્ય જે પણ મુસીબતો છે, રોડની હોય, પાણીની હોય, ડ્રેનેજની હોય, તમામ માટે લડતા છે, લડતા રહીશું. મતદારોને અમારી વિનંતી છે કે વધુમાં વધુ મતદાન કરે, ગેસના સિલિન્ડર પર મતદાન કરે, ક્રમાંક નંબર આઠ.